કડી તાલુકાના મણિપુર નર્મદા કેનાલમાંથી અમદાવાદ શહેર પોલીસ ટ્રાફિકમાં નોકરી કરતા હેડ કોન્સ્ટેબલની લાશ મળી આવતા પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. ઘટનાને લઈ બાવલુ પોલીસ સહિતનો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવી કાર્યવાહી હાથ ધરી હતી. કડી તાલુકાના ગ્રામ્ય વિસ્તારો તેમજ શહેરી વિસ્તારમાં પસાર થતી નર્મદા કેનાલમાંથી અનેકવાર મહિલા તેમજ પુરુષોની લાશ મળી આવવાની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે આજે ફરી એકવાર પોલીસકર્મીની લાશ મળી આવતા પોલીસ બેડામાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. કડી તાલુકાના બાવળુ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ કડી તાલુકાના મણિપુર ગામે કચ્છ સૌરાષ્ટ્ર તરફ જતી મુખ્ય નર્મદા કેનાલમાં એક લાશ તરતી હોવાની માહિતી બાવલુ પોલીસને સ્થાનિક લોકોએ આપતા બાવલુ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને સ્થાનિક તરવૈયાઓની મદદથી લાશને બહાર કાઢવામાં આવી હતી. અહેવાલ રાજુ ઠાકોર, કડી.